મિત્રો, આજે અમે તમને જણાવીશું કાંઈક થોડીક એવી વાતો કે જે દરેક માતા પિતાએ બાળકોને ધ્યાનમાં રાખવા જેવી થોડીક વાત છે. જો આ વાતનો તમે પાલન કરશો તો તમારું બાળક 100% સંસ્કારી અને સફળ બનશે, એની ગેરંટી આપીએ છીએ. તો મિત્રો, એ વાત આજે તમને કહેવા જઈ રહ્યા છીએ. મિત્રો, તમે ચાણક્યનું નામ તો સાંભળ્યું જ હશે. તો આજે તમને એક વાત કહું, ચાણક્યએ કીધેલી એક વાત કે ખૂબ જ સરસ મજાની છે અને જો આ વાતનું તમે પાલન કરશો તો તમારું બાળક 100% સંસ્કારી અને સફળ બનશે, બનશે ને બનશે. તો ચાલો આજે જાણીએ. આચાર્ય ચાણક્યએ પોતાના ગ્રંથ નીતિશાસ્ત્રના સંબંધોની ડોર ઉકેલવાની કોશિશ પણ કરી છે. આચાર્યએ અનેક સંબંધો સાથે જોડાયેલા સવાલોનો ઉકેલ બતાવ્યો છે, જેને આપણે મોટા ભાગે શોધીએ છીએ. ચાણક્યએ બાળકોના સારા ઉછેર માટે માતા પિતાને કેટલીક સલાહ પણ આપી છે. દરેક માતા પિતાનું કર્તવ્ય છે કે તે પોતાના બાળકને સારું શિક્ષણ આપે અને તેમનું જીવન સુખમય બનાવે. ઉછેરમાં થોડી પણ બેદરકારી માતા પિતાને ભારે પડી શકે છે અને બાળકોનું જીવન ખોટી દિશામાં જઈ શકે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે 5 વર્ષ લો લાલીએ, 10 લો તાડન દે, સુતહી 16 વર્ષ મેં મિત્ર સરસી ગની લેડ. મિત્રો, આનો મતલબ એવો થાય છે, ચાણક્ય કહે છે કે દરેક માતા પિતાએ પોતાના બાળકોને 5 વર્ષ સુધી પ્રેમ અને લાડ કરવો જોઈએ. જ્યારે સંતાન 10 વર્ષના થઈ જાય છે ત્યારે ખોટી આદતોના શિકાર થવા માંડે છે. તેને દંડ પણ કરવો જોઈએ, જેથી બાળકનું ભવિષ્ય સુરક્ષિત રહી શકે. જ્યારે બાળક 18 વર્ષનું થઈ જાય તો તેની સાથે મિત્ર જેવો વ્યવહાર કરવો જોઈએ. ચાણક્ય કહે છે કે માતા પિતાએ 5 વર્ષ સુધી બાળકો સાથે પ્રેમ અને સ્નેહથી વર્તન કરવું જોઈએ. પ્રેમ અને સ્નેહને લીધે બાળકો ઘણીવાર ખોટી આદતોનો શિકાર પણ થઈ જાય છે. જો તેઓ માતા પિતાની વાતને પ્રેમથી ન માને તો પછી તેમને સજા કરીને યોગ્ય રસ્તો બતાવી શકાય છે. જ્યારે બાળક 16 વર્ષનું થઈ જાય છે તો તેના પર હાથ ન ઉઠાવવો જોઈએ, પરંતુ તેની સાથે મિત્રની જેમ વ્યવહાર કરવો જોઈએ, જેથી તમારું બાળક પોતાના દિલની વાત તમારી સાથે શેર કરી શકે. ગુસ્સો કરવાથી કે મારવાથી બાળક ઘર છોડીને પણ જઈ શકે છે. આવામાં બાળક જ્યારે દુનિયાદારીને સમજવાનું શરૂ કરે છે ત્યારે તેની સાથે એક મિત્રની જેમ વ્યવહાર કરવો જોઈએ. જો મિત્રો, તમે તમારા બાળક સાથે સારી રીતે વર્તન કરશો, મિત્રની જેમ રહેશો, તો તમારું બાળક કોઈ દિવસ ખરાબ રસ્તે નહીં જાય અને પોતાના દિલની બધી વાત તમને શેર કરશે અને એ પણ તમારું મિત્ર બનીને રહેશે.
અને જો તમને આ સ્ટોરી મિત્રો યોગ્ય લાગી હોય, તમને ખરેખર એમ થયું હોય કે આ સ્ટોરી સાચી છે અને બાળક સાથે આ જ રીતે વર્તન કરવું જોઈએ, તો એક લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પછી અમે આ જ રીતે આવી સ્ટોરી લઈને આવીશું, તો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને અમે કોઈ પણ સ્ટોરી અપલોડ કરીએ તો તેની લિંક તમને મળતી રહે. તો આજની વાત અહીં ખતમ કરીએ છીએ. હવે મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.